Surat શહેરમાં હાલ ગણેશજીની ભક્તિમાં તમામ લોકો લીન થઈ ગયા છે. ઠેર ઠેર ગણેશજીના સ્થાપન થયા છે, ત્યારે ગણેશના પંડાલ પણ અસલામત હોય તે રીતની ઘટના સામે આવી છે. ભાઠેના વિસ્તારમાં વહેલી સવારે ગણપતિના મંડપમાં રખેલી દાનપેટીમાં તસ્કરોએ હાથ સાફ કર્યા હોય તે પંદર હજારથી વધુની મત્તાની ચોરી કરવામાં આવી છે. સુરતમાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગણેશ મંડપમાંથી ચોરી થઈ હતી. ભાઠેના ખાતે આવેલા એલએન પાર્કમાં જલાસાઈ ગ્રુપ દ્વારા દુંદાળા દેવની મંડપમાં સ્થાપના કરાઈ છે. ગણપતિ મંડપમાં મૂકવામાં આવેલી દાન પેટીમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હતી. મળસ્કે લગભગ પાંચ વાગ્યાના આસપાસના સમય દરમિયાન ગણેશ મંડપમાં રહેલી દાનપેટીની ચોરી થઈ હતી. અજાણ્યો કોઈ ચોર શખ્સ દાનપેટીનો ગલ્લો ચોરી ફરાર થઈ જવા પામ્યો હતો. ગણેશ મંડપના આયોજકોની ગેરહાજરીનો લાભ ઉઠાવ્યો છે. મંડપમાં પ્રવેશ કરી દાનપેટીનો ગલ્લો સહિત ડીજેના સામાનની પણ ચોરી કરી હતી. ઉધના પોલીસના આયોજકો દ્વારા ચોરીની જાણ કરાઈ છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂટેજમાં અજાણ્યો ચોર શખ્સ કેદ થયો છે. સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.